મિત્રો, આવો નજારો તો આપને ક્યાંય જોવા નહીં મળે. આવડી શિલા છે જે આ શિલામાંથી ભટકાય અને સામે જુઓ વાદળા ભટકાય છે. ત્યાં આપણે જઈએ આગળ અને માણસો ફોટા કોઈ પાડે છે એવું હતું, ચાલુ જ છે. તો આપણે આવ્યા હતા તો ત્યારે તો હરફ દેખાણો, જોઈ લ્યો. નાખો ભાઈ ટેટો ડોંગરો, ડોંગરો હરફ છે, ડોંગરો એનાકોન્ડા. ઓ ભાઈ જોઈ લ્યો, એનાકોન્ડા હરફ આપણે જોયો. એ જો તમે મિત્રો, જો તમે જોઈ લ્યો, એક ગયો નાખો ભાઈ. તો મિત્રો પવન બહુ આવતો છે તો જરીક એડજસ્ટ કરી લેજો. જોઈ લ્યો તમે, આ પથ્થર શિલા છે, મોટું પહાડ. આપણે અહીંયા એટલા આવ્યા છીએ અને પાછા આપણે એમાં પૂગી ગયા છીએ, વાદળા ભટકાય છે ત્યાં. એટલે ચાલો આપણે ભાઈ જો મિત્રો સાથે
જય ગિરનારી,
જય ગિરનારી, મોજ જ કરવાની હો ભાઈ. હા હા, નજારો, નજારાની વાત કરીએ ને ભાઈ, વાહ ભગવાન વાહ, જય ગિરનારી ગિરનારી, આદેશ આદેશ.
છોકરો થાકી ગયો હે. જમાય છે.
અમારા જો મિત્ર એક સાથે આપણે આવ્યા હતા ત્યાં બેસી ગયા છે કે અહીં તો અહીંયા લોકેશન લઈ જ લેવું છે, ગમે થાય પડી જાય, ગમે થાય, જોઈ લ્યો હવે અટકીને જ બેઠા છે. આ ભાઈ તમને ડર નથી લાગતો?
નહીં, પેરાશૂટ લઈને ઉતરવું હે.
એમ પેરાશૂટ થી ઉતરી જવું, બાકી બીવું નથી એમને.
નથી, હવે નથી બગડે ઉતરે એમ.
વાહ ભાઈ વાહ.
પગથિયા ઉતરે એમ નથી.
તો ચાલો આપણે વાં જઈએ, જરીક વાદરા ભટકાય છે ત્યાં, તો પણ આપણે જરીક જઈ આવીએ. ચાલો.
ભાઈને જો હવે આમ.
વાહ ભાઈ વાહ. જો મિત્રો અહીંનો માહોલ
આ બાજુ વરસાદ.
જો, જુનાગઢમાં તડકો છે ટાણે અહીંથી જ દેખાય છે. અહીંયા આપણે વાદરા સાથે છે, એ જો કાંઈ નહીં દેખાતું હોય છે ને, વાદરાના સમજી લો કાંઈ દેખાતું જ નથી. મિત્રો સહસાવન મંદિર આવી ગયું છે. જોવા ટ્રેકિંગ રસ્તો ક્રોસ કરી રહ્યા છે. સહસાવન મંદિર આવેલું છે આ. એટલે ગિરનાર આપણે અંબાજી માની જૂની સીડી પર ચાલુ પાછું ટ્રેકિંગ હેઠું ઉતરવાનું ચાલુ કર્યું છે. હવે જટાશંકર જવાનું છે અહીંથી. અહીંથી જે જે આવે દર્શન કરી જવાના છે અને આગળ આગળ ચાલુ રહેવાનું છે.
ખાના ગલો.
આશ્રમ ગિરનાર મંદિર આવેલ છે. વાહ ભાઈ વાહ. રે ભરોસો મને બારી તેરી જે ઓ ગરવો દાતા ગિરનારી રે માવો ગિરનાર. તો મિત્રો આપણે ઉપર હતા, ત્યાંથી નીચે આવ્યા, વાદળા હતા જુઓ ત્યાંથી ને નીચે આપણે આમ જોયું તો તડકો છે, જોઈ લ્યો. અને ઉપર તો લ્યો ને કે કાંઈ દેખાતું જ નહોતું, એટલે આપણે ઉપર ગિરનાર ઉપર ચડ્યા ને ત્યાં આવું કાંઈ દેખાય જ નહીં, નકરું વાદળું જ આવે. આપણે આમ ઘણું વિદ્યા શૂટ કરવાનું મન થાય પણ ગધેડીનું કાંઈ દેખાય નહીં બહુ, તો બહુ મજા નથી આવતી. કેમ કે આમ લોકેશન કાંઈક સારું હોય ને તો મજા આવે. અહીંનું વ્યૂ જુઓ તમે. જો આપણે આ ગિરનારને જૂની સીડીથી આપણે સીડીથી પાછા આ બધું જૂની સીડી માથેથી આવ્યા છીએ. એટલે કેમ કે આપણે ટ્રેક કરવાનો હતો જટાશંકરનો, તો અહીંથી આપણે જટાશંકરનો રસ્તો આવી ગયો છે. તો અહીંથી આપણે જટાશંકર જઈ આવીએ, ત્યાં દર્શન કરી આવીએ. મિત્રો અંબાજીની સીડી ચડીને ઉતરીને આવ્યા ને હાવ ફૂલ થાકી ગયા છે. એક તો પહેલા નંબરમાં તો મારો પગ જ કામ નથી કરતો, એટલે થકાઈ ગયું છે બહુ, પગ જાબર થઈ ગયો છે એક હાવ. તો લાકડીનો સહારો લેવો પડ્યો. પબ્લિક અહીંનો જોઈ લ્યો ને વ્યૂ કેમ છે જોઈ લ્યો. નાવા હાટુથી હાવ માણસ હાવ મરી પડે રહ્યા, જોઈ લ્યો હાવ. ના ના સ્વિમિંગ પુલમાં નાય હો. આની ટેકનિક તો ભાઈ જો આ જટાશંકરનો રસ્તો. ભાઈ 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 શું કરે ભાઈનો પગ લહરે તો યાર. વાહ ભાઈ વાહ, લહરી ગયો.
જોઈ લ્યો પબ્લિક કેમ બાકી કદબદે નાવા હાટું ત્યાં આવું પબ્લિક જોઈ લ્યો ભાઈ. ગિરનારની તો મજા અલગ છે, અલગ જ છે હો ભાઈ. જો મિત્રો અમારા કીધું કે ભાઈ જટાશંકર જવું છે તો આપણે ટ્રેક લીધો જટાશંકરનો, અને મારો તો પગ હાવ ફેલ થઈ ગયો છે. શું કહેવાય મિત્રો, જોઈ લ્યો હાવ મોજમાં જો હાવ, એની વાત જ જવા દ્યો. હું તો થાકી ગયો છું ભાઈ. ઈ હાવ હાવ ઈ સમજી લ્યો ને કે હાથમાં નથી રહેતા, કેમ કે વાં જાવું વાં જાવું ભાઈ. મારો પગ હું ફેલ થઈ ગયો છે. લાકડીનો સહારો લઈ લીધો, લાકડી ગોતી દીધી. તો ભાઈ હું કહું હાલો બીજું તો શું કરું, ધીમે ધીમે હાલ્યા જાય અને અંદાઈને એનું થાય એ આપણું થાય ભાઈ, બરોબર ને. તો મિત્રો પૂગવા આવી ગયા છીએ આપણે મંદિરની પાસે. ચાલો ત્યાં આપણે દર્શન કરીએ. અને પબ્લિક ઓહો નોર સ્વીટો હો ભાઈ, વાત કરો ને. જો પથ્થર તો જુઓ નકરા ભાઈ લહરતા જાય છે હો. તો ઈ કે મહાદેવના દર્શન કરવા એટલે કરવાના જ થાય ઈ કે કાંઈક તો પછી છે ને નાવા આવતા હોય આમાં. તમે શું કહો તો કોમેન્ટમાં જરીક જણાવજો, સાચી વાત છે ખોટી વાત છે.
ઓલો તાત્કાલિક હાંજે ખાલી કરી નાખ્યો.
સામે જ જો મંદિર દેખાય છે, ત્યાં આપણે ટ્રેકિંગ કરવાનું છે. મંદિર પૂગી ગયા છે મંદિર, હવે તો દર્શન કરીએ ત્યાં આપણે. જટાશંકર મહાદેવ, વાહ ગિરનારી વાહ, આદેશ આદેશ. મંદિરે એમ છો મિત્રો. બાકી તો જુઓ આપણે સમજી લ્યો ને કે અંબાજી માની સીડી.
જો કે પેલા વાં આપણે સેટ ગયા હતા, ત્યાં અટાણે વાદરા રીસડિયું બેસી ગઈ છે માથે, એટલે કે અટાણે ત્યાં ઉપર છે, અટાણે અહીંનું નેચરલ છે. જો અહીંનો માહોલ, દર્શન કરી લીધા. અહીંયા વાદરા એવું કાંઈ છે નહીં, ઉપર ભાઈ નકરું વાદરું, હાવ દેખાય નહીં કાંઈ પણ, હાવ બહુ વાદરા છે ભાઈ ઉપર. હાવ કાંઈ આપને સમજી લ્યો ને કે પાસે માણસો જતા હોય તો ખબર ન પડે, એટલું હાવ વાદરા, નકરા વાદરા. ઓહો હો, જોઈ લ્યો બજરંગબલી હો,
એક બજરંગ બલી માં બેઠો.
જોઈ લ્યો તમે. હાવ ના ભાઈ ઉલટી પડી હો ભાઈ, હાવ નકરી વસ્તુ છે કેટલી છે
વ્લોગ બનાવો, વ્લોગ બનાવો.
જો. વાહ ભાઈ વાહ.
ક્યાં ગયું લઈ?
મિત્રો હવે પૂગી ગયા છીએ હવે પાછા નીચે, કેમ કે નવી સીડીથી આપણે ટ્રેકિંગ ચાલુ કર્યું હતું, જૂની સીડીએથી ઉતર્યા, જટાશંકરે ફરી લીધું, હંધાઈ છેલ્લે દેવદર્શન કરી લીધા છે હંધાઈ. તો હવે નીચે પૂગી ગયા છીએ. તો વિડીયોમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. જય ગિરનારી. તો ચાલો પાછા એક નવા વિડીયોમાં નવી ટોપિક સાથે. જય ગિરનાર.